કુમકુમ પગલે માડી પધારો રે, કુમકુમ પગલે.
પોચુજી ફોન હાલ જ કરવો પડશે, કારણ કે ચમનજી તો રોતા હતા એટલે હવે એમના પાસે એક તો પૈસાનું સેટિંગ ના હોય ને આઠ આઠ દાગીના ચો કરવાના હોય. આ બધું આ નહીં ચાલે, મને હાલ જ ફોન કરવો પડશે. હેલો,
બોલો.
પોચુજી બોલ્યા?
ઓવો ઓવો.
લાલભા બોલો.
હા બોલો લાલભા.
હા, અત્યારે વહેલા વહેલા ચમનજી મારા ઘેર આયા હતા.
ઓવો ઓવો, 15,000 મોહનથાળ ખવડાવવાના.
હા, એ તો આયા હતા, આઈને જ્યાં મારા જોડે કાશું બેઠ્યા.
હા હા.
પણ એમને બાપડાને તકલીફ છે થોડી. આ દાગીના ને બાગીના તમે તો બહુ કરાયા હે.
યાર હું તો કીધું સમજાય વન ગમે તે કરો, આપણે આબરૂ વાંચવી પડશે, લગ્ન કરવો પછી.
પોચુજી, તમારી વાત લાખ રૂપિયાની છે, તમે સંબંધ કરાયો એ મોરવાઈ તમે હાચા, પણ હવે ચમનજી ઉપર તો જોવો યાર, એમની પરિસ્થિતિ તો જોવો.
હા.
એમને આખી જિંદગી મજૂરી કરી કરી સાપરું હરખું ઘર નહીં બનાવી ચ્યા, બરોબર? હવે આઠ દાગીના આર્યા ભાવમાં હું થોય યાર, તમે સમજો માણસ થઈ તમારે આ બધું કરાય?
હવે મને વેવાઈએ કીધું તો આબરૂ વાંચવા માટે મારે કેવું પડે અને કરવું એ પડે.
આવી આબરૂ ના હાચવવા જવાય. આવી આબરૂ હાચવવા જઈએ તો આપણે આપણો ભય ખોઈ બેસીએ. એ તો મને ખબર હે, એ હોય આઈને રોતા હતા તાણ.
હોય.
અને એમના પાસે તો નહીં આપણા જેટલી જમીન હે તો નહીં કોઈ, આપણે તો થોડી ઘણી એ બાપ દાદાની જમીન છે, એમના પાસે તો એ નહીં. એ હું અવસર કરે, આપણે કોકનો સંબંધ કરાય એટલે એનો દુરુપયોગ ના કરાય તાણ.
હા, તમારી વાત સાચી હો.
એટલે મારું એમ કેવું હે કે વેવાઈ ના માનતા હોય તો આપણે પેલા ઓયકણ બધા મીટિંગ કરીએ અને મીટિંગ કરી ચમનજીને બોલાવીએ, તમે આવો, બીજા ગામના એક બે આગેવાનો બોલાવીએ સારા સારા, અને ભેગા કરી મીટિંગ કરીએ.
હા હા,
નહીં તો આપણા આ તો ચમનજી મરી જશે. તમને ખબર છે આઠ દાગીના એટલે હું થયું યાર, આપણો કોમ નહીં પછી યોનો ચોથી કોમ હોય, વિચાર કરો.
વાત સાચી યાર. આપણે એક માણસ આપણો ખોઈ દે છે.
હા, પછી શું કરવાનો? લે દાગીના શું કરવાના ને અવસરે શું કરવાનો?
વાત સાચી, લાખ રૂપિયાની વાત કરી તમે.
હા, માણસ તો પછી તમે કયો આબરૂ હાચવવા, આબરૂ હાચવવા બધું કરશી.
હા હા
અને આબરૂ હાચવામાં તો પેલો એમને પેલો મોળો વાળો અડધો વીઘો નહીં, એ પછી વેચવા કાઢવો પડશે ને વેચાય નહીં પૂરું થાય.
હા હા.
કયો હવે એ તો એ ચો વૈકણ છે, એ તો છે ગોમના આગું છે, તે હું ભાવે આપવાનો એનો કયો.
ના ના, એવું નહીં કરો. હા રે, હું વાત કરું એ તો.
અને આપડે ભાઈ, હા તમે વાત કરો બરોબર, અને બે દાડામાં મીટિંગ ગોઠવી દો.
હા હા હા.
હું કીધું, જો મીટિંગમાં આજનું કાલ ના કરતા, કારણ કે એમને 15 દાડાનું કહેતા હતા.
એ હા. એ હા. હા હા.
હા, ભૂલ ના થાય.
એ હા.
હા રેડો તાણ. હા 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 રેડો.
એ હારું.
હા રેડો, એમને તો ફોન કરી દીધો. હવે બે દા ચેડી જવું પડશે. હેડો, એક બે આગેવાનોને હું મારી રીતે ફોન કરી દીધું. હા રેડો.
હો આટું બોલો, શું ચાલે છે?
બોલો.
બસ શાંતિ. તમારે શું ચાલે?
બસ હેડી જાય આપણો.
અને આપડે લગન છે ને લેવાના
લગન 15 દાડા છે એ કીધું.
એવું? અને ડીજે બીજે માં રાખ્યો?
ડીજે તો રાખ્યું, અમારા કાકાને ખબર તો બધું રાખવાનું જ છે.
મારે તો મારા કાકાને કીધું ગાડી નોંધાવા છે. ઓહો,
તે અમારે રાખવાની જ છે.
ગુરુ કરવાના આખા ગોમમાં
હો,
તમાર.
અમારે કરશે, મારા કાકો બધું કહેશે એમ.
અને ભારે ગાડી નોંધાણી, મારે તો ફોડી નહીં લાવવાની. ઓહો, સ્કોર્પિયો બ્લેક કલર નો લેવાનો, કાળો ઘોડો, આખા ગામમાં બગીને ફરવાનું.
બોલો, ચો જઈને આયા રે?
હાલ તો અહીંથી જાય ગામમાં જ તો.
ગમમાં જતા
ઓહો, આમાં કાકુ કહે હું જઈને આવું, તું ઘેર રહેજે. એ ઘેર જ છું હાલ.
હું અમારા ગામમાં જઈને આવ્યો, ઘેર જવું. ચલો મળીએ પછી.
હા.
ખરેખર માં હાડું ઈવન તો બધું કલાકાર ના બલાકાર બધું નોંધાઈ ગયું. અમાર શીખર ચાલો માં કાકુ કે કે તો ચો જાવ, જવાનું જ છે, અમારે બધું બોલાવાના જ છે. કાકા, ઓ કાકા, તમે બેહી જાઓ.
હા, શું કહું છું?
આપણો કલાકારને નહીં નોંધાવાનો ગાડી બધું તમે વરઘોડું નીકાળવાનું.
ગાડી આપો તો હેડસરમાં જવાનું.
આઈસર પણ મારા આઈસરમાં ના જવાય જોવા હું ઉપર.
એ તો ઉપર બેસી જવાનું. ઉપર ઉપર હેડસર ઉપર આવે ને એ કણ તને આમ કમ્પ્લીટ બે ગાડલો નાખીને અને બેસી દો, બરોબર?
હા, આઈસર ના ચાલે.
તાન
અને વરઘોડું આપડે
વરઘોડો તો હું ઢોલ લાવ્યો છું, હું વગાડે તું નાચજે તું તાર.
ઢોલ નહીં, કલાકાર કરવાના, બોલાવાના
તે હું ગયો, મને આવડે કાઢતા.
તો આમાં નહીં યાર, કલાકાર બોલાવાના.
તાન કલાકાર ના દઉં સો પૈસા
માં આઢું હોય તો બધા 4-5 કલાકાર બોલાવવાના કહેતા હતા.
એ તો પૈસા જ હતા, આપે પૈસા તો હતા બાપ.
તો તમે આટલી ઘણું કર્યું હતા?
એ ઘણી કરી યાર.
શું કર્યું?
અમે તને કિયા છે તો અત્યારે તું મોને ના.
મારા માટે કોઈ કર્યું નહીં.
હું નહીં કરી. આ તને ગણાય ગણાય નોકરી નહીં લગાય.
આ વિવાહ એટલા તો કલાકારે બોલાવવા ના પાડો.
કલાકાર તમે યાર નહીં મેળાવો.
ના, કલાકાર મારે જોશે જ. મારે વરઘોડું કાઢવાનું અને મારે ગાડી કરવાની છે મોટી.
વળગોળ કરવું પછી
ત્યાં કરવું જ પડશે. એક વખત વિવાહ કરવાનો હોય,
પણ બીજે કઈ કશું આપડે
બીજી વખત તો પહેરવાન છે, એક જ વખત પહેરવાન છે.
એવું હોય લે શું કશું તાર?
તાન એ તમારે કરવાનું.
એ કામ કર, તું હવે બેસ અને હું ગામમાં જઈને આવું.
આજે જતા હો, બધા કેતા હો,
કહેતા નહીં, સગવડ કરીને આવતો.
બધું કરવાનું જ છે. વરઘોડું બધું વરઘોડું નહીં કરો તો હું પહેરું નહીં. એક વખત પહેરાવાનું હોય
તો પેલા વેવાઈને હું જવાબ આલે, હું પેલા મોરવાઈને બધો આન.
એ તો બધું તમે કરશો તો પહેર્યું.
નહીં ચાલો વરઘોડા સાહેબ.
ના, ચાલે જ નહીં.
એટલે આ ગોડા આપણા પાસે પૈસા નહીં. આપણું ઘર તો જો, આપણે સાપરું છે.
તો આટલી ઘણું કર્યું તમે?
આ શું કર્યા? ચૂલો કરે ના બેસ લાવી, શું કર્યું બીજું?
એ જ કર્યું છે, બીજું કશું કર્યું નહીં.
તો તારું કર્યું બીજું તો
એ ગમે તે તમારે કરવાનું, પણ વરઘોડું નહીં કરવાનું, એ તમારે જોવાનું.
હું તો પૈસા લાવું. એ કામ કર, ઓય પેલ કર્યા તો બે ખબર આપણો વરઘોડો નહીં કરવું,
ના, વરઘોડા વગર હું પહેરું નહીં, તમને કહું, કરવું જ પડશે.
કરવું જ પડશે. નહીં ચાલે.
ના, અને કલાકાર બોલાવવાના એ ત્રણ ચાર.
હાલ હેડ, હું તો ગમે તે કોક સગવડ કરતા હોય હો.
હા, ગમે તે કરો પણ કરજો.
આ તો બોટે પહેલે અઠવાનું બાધા લેવી છે, પણ તાર વરઘોડો કરી આલો.
કશું કરતા હે નહીં. આટલી કશી કહું કર્યું વરઘોડું બરઘોડું કરવા ના પાડે. વરઘોડા વગર પહેરાતું વિશે ડીજે વગર.
આમાં કશું બાકી નહીં રહ્યું, ખાલી લુગડો બાકી રહ્યો મારો. લુગડો લઈ આવવા પછી નહીં ચાલે અમદાવાદ જઈને સ્પેશિયલ. શું કરું વિચારું, પૈસા એટલા બધા હોનાની પાઘડી બનાવું કે પછી હોનાની મોજરી બનાવું? બનાતે મેલું તો કોક લઈ જાય એમ રે તાન બનાતે. એ લાલબા આવું છું, બોલા દે બોલા દે લાલબા. વાહ વાહ, ચો હેડ્યા?
હા, ઘેર જવું હે.
આ ગરીબની ઝૂંપડીમાં બેહો હોયા હોયા.
તો યાર ગરીબની ઝૂંપડી તમે મશ્કરીઓ કરો છો, એટલે મશ્કરીઓ કરો, અમાર નહીં.
આમાં કદી તમે ઘેર બંગલા બનાવ્યા છે, આમાં તો આ કોઈ ના કહેવાય.
ઓહો બંગલા આ બધું બાકી છે અમાર તો હજી.
બાકી ઓહો, આવો આવો, બેહો બેહો.
ઓહો, હું હતું કયો? બોલો.
આપણા લગન આવું ખબર ને તમને? કઈ ખબર
લગન ની તો થોડા થોડા સમાચાર હોભળ્યા હતા.
વાપર્યા ને?
ઓવા
હા, એક લોચો વાગ્યો જબ્બર.
ચમ તમારે તો ચો લોચા વાગે, લોચા ગોમમાં બધાને વાગે, તમારે તો વાગે એવા નહીં લોચા.
આમાં તમને ખબર મારું એમ જ કેવું. હા, હું આ કરોડપતિ આપડે ગાડીઓ પાંચ કલાકાર બોલાયા તાન 10 તો સ્કોર્પિયો લઈને જવાની છે
ઓ તારી તમારે તો જુદી છે ને પાછી.
જુદી. પણ હું કહું લોચા એ વાગ્યા કે પેલા ગરીબ ના ઘેર બીજું હગું કર્યું છે મારે.
હા, જે ગરીબ ના ઘેર
તાન માર છોકરા આડું પેલા નહીં આપલા ચમનજી.
લે આ ભલા આદમી કાળુજી, હું આવું બોલતો શરમ નહીં આવતી?
હું શરમ યાર.
તાણ ચમ તમારા નહીં નહીં નતા બાપ દાદા પૈસા વાળા, અમે પેલું એક કટકું વેચીને પૈસા વાળા થઈ ગયા છો તે પછી હવે નાટક કરો હો.
પણ તમે એમ નહીં નાટક એમ નહીં.
કોકની પરિસ્થિતિ સમજવી પડે યાર. તાણ તો પછી તાણ હા
હા હા પડી સમજ. પણ તમે વિચારો કે આપણે 10 ગાડીઓ હોય ને રે આ ખટારું ને મન કે પેલું બેલગાડ મન તો
જો નહીં વ્હીલ આવજો, હાલ નહીં કશું કહેવાનું. બે દાડા ચીડી મીટિંગ રાખી છે, હોભળો, એ મીટિંગ કરવાની છે, એ બધું મીટિંગમાં ત્યાં બધું બધી જ વાતચીત થશે, બરોબર?
અને મીટિંગ કરી પાઈ એવું. હા
હાલ કશું નહીં, દર નહીં વ્હીલ આવજો, હાલ બધી ગોડી ચર્ચા નહીં કરવાની, બરોબર?
એ બસ બનાવી દીધું મકાન ને બકોન, એટલે વધારાનું પ્લે નહીં કરવાનું, બરોબર?
હા,
આપણે મીટિંગ રાખી છે, મીટિંગમાં તમારે આવવાનું છે અને ગામના બધા આગેવાનોને બોલાયા છે, પછી બધી ચર્ચાઓ થશે, બરોબર?
એવું
પછી જે કરવું હોય કરજો.
મોટી મીટિંગ હે?
ઓ મીટિંગ આપણે રાખી છે, બધા ભેગા કર્યા, બરોબર? હા હા, બધું થશે, બધું કરશું.
જમાડા રાખજો, પૈસા આપણે આલજો. હા
હા, ચિંતા ના કરો. હા, બેહો.
તો વાંધો નહીં. હા રડો, હારું જોડો તાર.
લે હું જઉં તાણે હવે. હા, આ તો વળી તમે બોલાયા તો વળી કીધું.
ના એટલે ઓવર કીધું કરી તમે કે તો જ.
ના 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 ના, હા રેડો તાણ.
હા, મને એવું લાગે આ બધા ભેગા થઈને હે ને આ કોક ના કોક મારો ઉપયોગ કરશે. અમારે અરે 10 ગાડી હું લઈ જાનો ને, આમ પેલો ગરીબ રહ્યો ને કશું નહીં, એ પેલું બેલ ગાડું લઈને આવશે. અને મને એવું લાગે અરે મારી એ ગાડીઓ મેકાવું ના, આ એના માટે જ મીટિંગ કરું, નકર પછી અરે બધા ભેગા થઈને એને પૈસા આલશે. નમતી તો નહીં આલું, હું હેલિકોપ્ટર બોલાવો.
કાકા, આપણા જોનમાં કલાકાર બોલાય, વરઘોડા બધું બોલાવ્યો, પણ લક્ઝરી કેન્સલ, જોનમાં નહીં લઈ જવી.
હા હા, શમ હેલિકોપ્ટર?
હેલિકોપ્ટર, હેલિકોપ્ટર જો મારા ના મારા પૈનું નહીં,
અલ્યા તું પાછું હેલિકોપ્ટર નું ચોઈ લાયો?
મારે હેલિકોપ્ટર જો
લાબુ જ છે, નહીં ચાલે, નહીં પાડ્યું.
લાવવું જ પડશે, નહીં ચાલે, નહીં પૈણું મૂકી દઈએ.
એ હેલિકોપ્ટર લાવી એડી મોહું વળી.
હા, મારે લક્ઝરી ના જુઓ, લક્ઝરી લાવશો ને તો હું પાછો વળી ગયો બસ સ્ટેન્ડ થી.
પણ હું કહું એટલે હેલિકોપ્ટર લાવશું પણ પેલો તારે હાડું લઈને આવશે.
હા, એ ઈવન ખબર, ઈવન જોવાને બધું,
હા અરે આપણે હેલિકોપ્ટર લાવશું તો આ એને કશું એમને પેલા ટેમ્પો બેમ્પો લઈને આવશું, પેલું બેલ ગાડું મને તો સંભળાય આબરૂ કાઢશી.
પણ આપણી ગાડીઓ ના દેવું
પણ તારા એને કહેવું તું કે તમે કોઈ ખાવું લઈને આવજો.
એ તો હું કીએ વાન, પણ આપણે હેલિકોપ્ટર જ જુઓ.
હેલિકોપ્ટર એ હેલિકોપ્ટર હે તને ખબર હે ને આખા ગામમાં તાન પછી હેલિકોપ્ટર એકલો પાવો તારી ફોન કરી દે છે કે હેલિકોપ્ટર લઈને આવવાના તો હેતે બેતે પેલું ઊભું રાખવા કામ.
ઓહો, આપણે લોટ રૂપિયો હ, એ તો હું સાફ કરાવી દઉં બધું,
ઓહો નકર પછી નેચે ઉતમ તો ભૂ બૂમ દે તઈ આપણે એવું કર્યું.
ના થાય એવું.
ઓહો શું કીધું?
હા હા, હું ફોન કરું એડો.
કહી દેજે ફોન કરીને, ફોન કરીને કહી દેજે.
હા,
લ્યો બાપ જેવો બેટો પાક્યો ને ખાલી હું પેલા 10 ગાડીઓ કીધી ને લાયક આ હેલિકોપ્ટર કહી દીધું. હેડો ને હેલિકોપ્ટર હેલિકોપ્ટર એક ના એક છે.
જબરદસ્ત કંટાળી ગયો છું. આખા ગામમાં ફર્યો, હગાવાલે બધાએ ફોન કર્યા પણ તોય પૈસા મળ્યા નહીં. અમે છોકરાને પહેરાવો છે જ ના. અડધો વીઘો જમીન છે, એ કોક કર્યો ને તો ભાઈ છોકરા હું પાસે વધશે. એટલે મરી જવું તો 10 લાખનો વીમો છે, તો 10 લાખ રૂપિયા આવી જાય ને તો છોકરો પહેરીએ જાય અને એ જમીને બચી જાય. અમુક અમે કોઈ નહીં કરવું, ટૂંપો ખાઈને મરી જ જવું છે. એટલે 10 લાખ રૂપિયા છોકરાને પાક, બીજું કોઈ કરવું નહીં મારામાં. સરખું પડે સારું.
આ હું કરો હો? હા, ચમ રોવો હો પણ? લે આ રોઢવાન બોઢવા ચમ નાખ્યો તમે? હું થયો?
કરો બધાને
ચમ હું કરું?
લાલે પૈસા નહીં અમુ નહીં,
અલ્યા પણ પૈસા ભલા જ હોક ના રે, હજી છોકરો પરણાવવાન 15 દાડા વાર જવું કા ચિંતા બસ.
પણ અમે તો શું કરે, અમે આ તો તૈયાર થઈ જઈ છે.
લ્યા પણ આ તમારે આ બધું ચો નાટક કરવાનું હતું? હજી અમે નહીં બેઠ્યા.
પણ આમાં મારા 10 લાખ નો વીમો પાસ થઈ જાય, શું કરું?
આ વીમા પૈસા શું કરવાના ચેડી? તમા અમાર તો તમાર જેવો ભાઈબંધ જોવો, મોણે શું કરવાનો, પૈસા શું કરવાના પછી?
પણ છોકરો તો પૈણી જાય કે તાને
હા, છોકરો તો ભણશે તો કોઈના કુંવારા નહીં રહ્યા, તમારો જ્યાંથી કુંવારો રહે. હા
આમાં નેટ કઈ હગું મર્યું તું, એમાં શું કરે કે?
હોભળો, હું ગામમાં બધો આગેવાનોને વાત કરી દીધી છે, 2 દાડામાં મીટિંગ છે, હજી મીટિંગ તો થવા દ્યો, હજી લઈને જતા રહીએ આપણે. હા, તમોન ખોટો ખર્ચો નહીં કરવા દઉં, ખોટો ખર્ચો થવાનો થશે ને તો બધો જવાબદારી હું ઉઠાઈ લ્યો, તમે ચિંતા ના કરો યાર, હું નહીં બેઠ્યો.
ના એ તો બરોબર એવું.
તાણ તમારો 5 લાખ હું 10 લાખ ખર્ચો થતો હું કરે, વેવાય નહીં મોનતો.
આ મારું GJ2 હા.